સુરત શહેર સ્વચ્છતામાં અગ્રેસર રહેતા સૌથી મોટા સમાચાર જાણવા મળ્યા હતા. દેશમાં સુપર સ્વચ્છતા મેનેજમેન્ટમાં સુરત શહેર અગ્રેસર હોવાનું જાણવા મળ્યું છે, જેથી સતત બીજી વખત સુરત દેશમાં પ્રથમ ક્રમે આવ્યું હતું, જેથી દેશના રાષ્ટ્રપતિના હસ્તે એવોર્ડ અર્પણ કરવામાં આવ્યો છે. શહેરના મેયર દક્ષેશ માવાણી, પાલિકા કમિશનર શાલિની અગ્રવાલ અને સ્ટેન્ડિંગ ચેરમેન રાજન પટેલ દ્વારા આ એવોર્ડ સ્વીકારવામાં આવ્યો હતો. જ્યારે આપ દર્શક મિત્રો સુરત ખાતે શહેરના સફાઈ કર્મચારીઓના લાઈવ કાર્યક્રમ નિહાળો.
ઢીલી ફ્રેમ નીચે રાખો. ચાલો.
મેં જયશ્રીબેન બોલું છું. મેં કર્મચારી છું, નવાગામ બી, વોર્ડ નંબર ચૌદ. ને હું ખૂબ મહેનત કરું છું ને આગળ આપણી સુરતે પહેલો નંબર પાછા લાવવા માટે કરવી છે. ને જ્યાં સાહેબ બોલાવે અમને એક ફોન પર અમે તરત હાજર થાવી છીએ નોકરી માટે. ને કામ તો એવું કરવી ને અમારા સાહેબને ખોટા ન પાડવા દેવી. જ્યાં સાહેબ અમને કામ સીધે ને તો અમે ખુશી ખુશી કામ કરવા તૈયાર છીએ.
કઈ પ્રકારે કેટલી મહેનત કરો છો તમે?
બહુ સવારથી સાંજ સુધી એટલી મહેનત કરવી, તબિયત બગડી જાય તો બી ગોળી પીને તબ નોકરી કરવી અમે. હા.
નંબર વન સુરત માટે શહેરીજનો, અમારા કર્મચારીઓ અને પદાધિકારીઓ દરેકનો અમે આભાર માનીએ છીએ. છેલ્લા બે વર્ષથી આપ જાણો છો, ગયા વર્ષે પણ સ્વચ્છ સુરત જે સુપર લીગ છે, જેમાં ત્રણ શહેરોનો સમાવેશ થાય છે, સુરત, ઇન્દોર અને નવી મુંબઈ. અને મને જણાવતા આનંદ થાય છે કે આ વખતે, ગયા વર્ષે તો ઇન્દોર અને સુરત વચ્ચે બે ભાગ પડ્યા હતા એક નંબર માટે, અને ત્યારથી આ પહેલી વખત ત્રણ સિટીને સાથે રાખીને સુપર સિટી લીગ જે ભારત સરકારે ડિક્લેર કરી છે, એમાં આપણે ઇન્દોર કરતાં પણ સાહીઠ જેટલા પોઈન્ટથી આગળ છીએ. એટલે કે ત્રણ સિટીની અંદર પહેલો નંબર આપણો છે. એના માટે સુરત શહેર અભિનંદનને પાત્ર છે. અમે દરેક કર્મચારીઓનો, શહેરીજનોનો, દરેકનો આભાર માનીએ છીએ અને શહેરીજનોને વિનંતી કરીએ છીએ કે આવતા વર્ષોમાં પણ આપ આ સુપર લીગમાં જે ત્રણ સિટી છે, જેમાં સુરત હંમેશા પહેલા નંબર પર રહે, એના માટે બનતા દરેક પ્રયત્નો આપ કરશો એવી આપ સૌ પાસે અમે અપેક્ષા રાખીએ છીએ.